હેલો વિદ્યાર્થી મિત્રો, શું આપના જીવનમાં ધારી એટલી સફળતા નથી મળી રહી? શું આપના ઘરમાં કોઈ દવાની પરિસ્થિતિ કે કોઈ આર્થિક પરિસ્થિતિ આવી રહી છે? તો ગભરાશો નહીં. યાદ રાખો, જ્યારે કોઈ નાની મૂર્તિ બને છે ત્યારે એને નાના હથોડા વાગે છે, નાની છીણીથી વાગે છે, અને જ્યારે વિશાળ મૂર્તિ બનવાની હોય છે ત્યારે એને મોટા હથોડા અને મોટી છીણીના ઘા પડે છે. એનો મતલબ, જો તમારા ઘરમાં, તમારા પરિવારમાં એક પછી એક તકલીફ આવતી હોય તો ગભરાશો નહીં. યાદ રાખો, ઈશ્વર તમારી બહુ જ વિશાળ મોટી મૂર્તિ બનાવી રહ્યા છે અને જ્યારે આ મોટી મૂર્તિ બનીને તૈયાર થશે ત્યારે નાની મૂર્તિને લોકો ફક્ત પગે લાગશે, પણ મોટી મૂર્તિને પગે તો લાગશે પણ કહેશે, વાહ, શું વિશાળ મૂર્તિ બની ગઈ છે. તો તૈયાર થઈ જાઓ વિશાળ મૂર્તિ બનવા માટે.